નમસ્કાર દર્શક મિત્રો, ચૈતર વસાવાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે, તો હવે આજે ગુજરાત હાઈકોર્ટમાં તેમની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. આ સુનાવણી બાદ નક્કી થશે કે ચૈતર વસાવાનો જેલવાસ લંબાશે કે પછી તેઓ જેલમાંથી મુક્ત થશે. ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા પર સંજય વસાવા દ્વારા ફરિયાદ નોંધાવા પર નર્મદા પોલીસે ચૈતર વસાવાની પાંચ જુલાઈના રોજ ધરપકડ કરી હતી. તો આવો જાણીએ શું છે સમગ્ર મામલો. તો ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા કે જેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે, તેમની જામીન અરજી પર સુનાવણી આજે ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરવામાં આવશે. માટે આજનો દિવસ ચૈતર વસાવા માટે ખૂબ મહત્વનો છે, કેમ કે આજે નક્કી થશે કે ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાનો જેલવાસ લંબાશે કે પછી તેઓ જેલમાંથી મુક્ત થશે. અગાઉ આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકાની મિટિંગમાં સંજય વસાવા સાથે મારામારીના કેસમાં નર્મદા પોલીસ દ્વારા પાંચ જુલાઈએ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. એમએલએ ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટી દ્વારા એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ હાજર રહ્યા હતા. અરવિંદ કેજરીવાલે તે સભામાં નારા બોલાવ્યા હતા કે જેલ કે તાળે તૂટેંગે, ચૈતર વસાવા છૂટેંગે. આ પછી અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે ચૈતર વસાવા બબ્બર શેર છે, તેમને ડરાવવા ડરાવી નહીં શકાય. તો આવો સાંભળીએ અરવિંદ કેજરીવાલે શું કહ્યું હતું.
भाजपा को लगता है कि चैतर वसावा को जेल भेज देंगे तो वो डर जाएगा। वो चैतर वसावा को डराना चाहते हैं। चैतर वसावा तो पता नहीं कितनी बार जेल जा चुका। अरे भाजपा वालों, चैतर वसावा बब्बर शेर है, तुम उसे जेल में भेज के डरा नहीं सकते। इन्होंने आम आदमी पार्टी के नेताओं को जेल में भेजा। पिछली साल इन्होंने मेरे को एक साल तक जेल में रखा। इनको लगा केजरीवाल डर जाएगा। इन्होंने मनीष सिसोदिया को जेल में रखा, इनको लगा मनीष सिसोदिया डर जाएगा। इन्होंने सत्येंद्र जैन को जेल में रखा, संजय सिंह को जेल में रखा, इनको लगा इनकी पार्टी टूट जाएगी। हमारी पार्टी और मजबूत हो गई, हमारी पार्टी इनसे डरने वाली नहीं है। और अभी दो साल हैं, दो हज़ार सत्ताईस में चुनाव है। अभी देख लेना, ये गोपाल इटालिया को भी जेल में भेजेंगे, ये ईशुदान गढ़वी को भी जेल में भेजेंगे। एक कहावत है, विनाश काले विपरीत बुद्धि। इनकी बुद्धि भ्रष्ट हो गई है। जब भगवान किसी को बर्बाद करना चाहता है तो सबसे पहले उसकी बुद्धि भ्रष्ट करता है। भाजपा वालों की बुद्धि भ्रष्ट हो गई है। ये जितना हमारे नेताओं को जेल में भेजेंगे, जनता उतना खड़ी होती जाएगी दोस्तों।